નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, સૌ કોઈને પ્રિય હોય, કારણ કે ચોમાસામાં વાતાવરણ એકદમ ખુશનુમા હોય છે, પરંતુ આ સાથે બીમારીઓનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે. હવામાનમાં ભેજના કારણે બેક્ટેરિયા ખૂબ ઝડપથી ફેલાય છે, જેના કારણે બેક્ટેરિયા અને વાયરસ સંબંધિત રોગના પ્રમાણમાં અનેક ગણો વધારો થાય છે, કારણ કે વરસાદનું પાણી અને ભેજ બેક્ટેરિયા માટે અનુકૂળ છે. તો આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીએ ચોમાસામાં શરીરને તંદુરસ્ત રાખવા માટે અને વાયરલ જેવી બીમારીથી આપણે અને આપણા બાળકોને બચાવવા માટે શું કરવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું ખાવું, શું ન ખાવું, આ સાથે ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે શું કરવું જોઈએ. તો કહેવાય છે કે ખોરાકમાં બેદરકારી એટલે રોગોનું ઘર. સૌપ્રથમ તો રોગ સામે લડવા માટે મજબૂત રોગ પ્રતિકારક શક્તિ હોવી જરૂરી છે. તેમાં સૌથી મોટી ભૂમિકા આપણી ખાનપાન અને જીવનશૈલીની છે. તો વરસાદની ઋતુમાં આહારનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. વરસાદની ઋતુમાં પાણીજન્ય રોગોનું જોખમ ખૂબ વધારે હોય છે, તેથી એન્ટીઓક્સિડન્ટ, મિનરલ્સ, વિટામિન્સ અને ફાઇબરથી ભરપૂર શાકભાજી તમારા આહારમાં સામેલ કરવા જોઈએ. ચોમાસાની ઋતુમાં ઘરે રાંધેલું ગરમ ખોરાક ખાવાનું પસંદ કરો. આ સાથે વિટામિન સી યુક્ત શાકભાજી અને ફળ ખાવા, જે રોગ પ્રતિકારક શક્તિને ખૂબ મજબૂત બનાવે છે. તો વરસાદની સિઝનમાં આપણી પાચન ક્રિયા ખૂબ ધીમી થઈ જતી હોય છે અને જેના કારણે પેટ સંબંધિત સમસ્યામાં ખૂબ વધારો થતો હોય છે. તો આ સિઝનમાં ડેરી પ્રોડક્ટ, મેંદાની આઇટમ અને બ્રેડ જેવી વસ્તુ ઓછી ખાવી જોઈએ. પાણી છે એ પોષક તત્વો અને ઓક્સિજનના પરિવહનમાં મદદ કરે છે, તો વધુમાં વધુ પાણી પીવાનું રાખો. યોગ કરવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને પ્રાણાયામ કરવાથી ફેફસા અને શ્વસન તંત્ર મજબૂત બને છે. તો જો તમે દરરોજ યોગ અને પ્રાણાયામ કરો છો તો તમે વાયરલ ઇન્ફેક્શનનો ખતરો ટાળી શકો છો. સ્વસ્થ રહેવા માટે સંપૂર્ણ ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. પૂરી ઊંઘ લેવાથી શરીરની આખી સિસ્ટમ યોગ્ય રીતે કામ કરે છે અને શરીર રોગ સામે લડવા માટે તૈયાર થાય છે. શું તમે જાણો છો મેથીના દાણામાં એન્ટીવાયરલ ગુણ હોય છે અને તે વાયરલ ચેપ ફેલાવાનું જોખમ ઘટાડી શકે છે. નિષ્ણાંતો તેને ઇમ્યુનિટી બુસ્ટર તરીકે ઓળખે છે. તો મેથીના દાણાનું પાણી પીવું જોઈએ. તો આ સાથે આદુ શરદી, ઉધરસ અને વાયરલ ઇન્ફેક્શન સામે અસરકારક રીતે કામ કરે છે. તેમાં એન્ટી બેક્ટેરિયલ અને બળતરા વિરોધી સંયોજનો હોય છે, જે ચોમાસામાં થતા રોગ સામે આપણને બચાવે છે. હવે વાત કરીએ બાળકોને વાયરલ કેમ જલ્દી થાય છે અને તેનાથી બચવા માટે શું કરવું. બાળકોને બીમાર પડવાનું સૌથી મોટું કારણ છે તેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવી, જેના કારણે બાળકોને ચેપ ખૂબ જલ્દી લાગે છે અને તે ચોમાસામાં વારંવાર બીમાર પડે છે. તો બાળકોને શરદી, ખાંસી, વાયરલ અને ફંગલ ઇન્ફેક્શનથી બચાવવા માટે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બાળકોને ચોમાસામાં હેલ્ધી ઘરે બનાવેલો ખોરાક ખવડાવો. ફાસ્ટફૂડ અને જંક ફૂડથી દૂર રાખો. બાળકોને ચોમાસામાં બહારના જ્યુસ અને પાણી ન પીવડાવો. ચોમાસામાં બાળકોને વિટામિન સીથી ભરપૂર ખોરાક ખવડાવો. બાળકોના કપડાં ભીના થયા હોય તો તરત બદલો. બાળકોને મચ્છરોથી બચાવી શકાય તેવા કપડાં પહેરાવો. ચોમાસામાં જો આટલું ધ્યાન આપણે નાના મોટા સૌ રાખીશું તો ચોમાસામાં થતા રોગ અને વાયરલથી બચી શકીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.